અમદાવાદની વિદ્યાર્થિનીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પરીક્ષામાં વગાડ્યો છે ડંકો. સીયુ શાહ કોલેજમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીએ CAની ઇન્ટરમીડિયેટ પરીક્ષા પાસ કરીને માતા પિતાનું નામ રોશન કર્યું. ધર્મિષ્ઠા પ્રજાપતિના માતા પિતા મજૂરી કામ કરીને ઘરનું ગુજરાન ચલાવે છે, ત્યારે તનતોડ મહેનત અને સંઘર્ષ બાદ તેને પરિવારનું નામ રોશન કર્યું છે. CAની પરીક્ષામાં સમગ્ર દેશમાં ટોપ 50માં અમદાવાદના 3 વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું છે. પરીક્ષામાં અમદાવાદનું પરિણામ 16.22% નોંધાયું છે.
મારા પપ્પા છે છૂટક મજૂરી કરે છે, સુધારી કામ કરે છે અને મમ્મી બધાના ઘરે વાસણ કપડાં ધોવા જાય છે. અને મને ગર્વ છે કે મારી મમ્મી આવી રીતના કામ કરે છે, છતાં એમને મને આટલી સુધી ભણાવી, આટલે સુધી આગળ લાવી. એટલે હું એટલું કહેવા માંગીશ કે ફાઇનાન્શિયલ કન્ડિશન ગમે તે હોય, પણ એકવાર પ્રોત્સાહન કોઈનું માતા પિતાને ઉપર વિશ્વાસ રાખવાનો.
નવા સ્ટુડન્ટને હું એ જ મેસેજ આપીશ કે સીએની એક્ઝામ જે છે એ ઘણી ચેલેન્જિંગ હોય છે, એ નો ડાઉટ. એટલી બધી ડિફિકલ્ટ નથી હોતી, પણ એમાં ચેલેન્જ ઘણા બધા આવે છે, કોર્સ બહુ લેન્ધી હોય છે, તો તમારે પ્રોપર ડિસિપ્લિનથી, કન્સિસ્ટન્સી સાથે પહેલેથી જ મહેનત કરતી રહેવી પડશે. એવું નથી કે હજુ તો એક્ઝામને બહુ વાર છે એ ટાઈમે વાંચીશું. કોચિંગમાં જે જે ચાલે છે એ તમે ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સી સાથે કરતા રહેશો તો તમે ઇઝીલી એને ક્રેક કરી શકો છો.
એક તો હું પહેલાં તો એમ કહીશ જ કે છોકરાઓએ સારું પરફોર્મ કર્યું છે અને બીજું ડિમાન્ડ બી સીએની વધી રહી છે. બધા અલગ અલગ ફિલ્ડ્સમાં એવેન્યુઝ, અલગ અલગ ઓપોર્ચ્યુનિટીઝ ઓપન થઈ રહી છે અને એને ધ્યાનમાં રાખીને બી બની શકે કે સીએ ઇન્સ્ટિટ્યૂટે એ પ્રમાણે.